ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિના સભ્યો પોતાની માંગને લઈને દિલ્હી પહોંચ્યા. દિલ્હીમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન અને રક્ષામંત્રી રાજનાથસિંહ જોડે ચર્ચા કરી હતી. બેઠકમાં ઇન્ડિયન પબ્લિક સર્વિસ ફેડરેશનના અધ્યક્ષ વીપી મિશ્રા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમગ્ર દેશમાંથી વિવિધ રાજ્યોના બાવીસ પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. તો ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિના અધ્યક્ષ વિષ્ણુભાઈ પટેલ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ માંગ અલગ અલગ માંગણીઓ ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેવી કે જૂની પેન્શન યોજનાનો સત્વરે અમલ કરવા તેમજ ફિક્સ પગાર નાબૂદ કરી કરના કરાર આધારિત નોકરીઓ બંધ કરી નિયમિત ભરતી કરવી, નિવૃત્ત વય મર્યાદા અઠ્ઠાવનથી સાઠ કરવી, મોંઘવારી ભથ્થું પચાસ ટકા થતાં મૂળ વેતનમાં સમાવેશ કરવો, તો આઠમા પગાર પંચની કમિટી રચવા રચના કરવા તેમજ સહિતની ચર્ચાઓ કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિના નેજા હેઠળ ઓલ ઇન્ડિયા સ્ટેટ એમ્પ્લોઈઝ ફેડરેશનના નેજા હેઠળ માન્ય નાણામંત્રીને આવેદનપત્ર આપ્યું અને માન્ય રાજનાથસિંહના ઘરે બેઠક થઈ અને બેઠકમાં અમારા પડતર પ્રશ્નોની ચર્ચા થઈ. પહેલાં તો એમને અમે આવકાર્યા, એમને શુભકામના પાઠવી ફરીથી સંરક્ષણ મંત્રી બનવા પાછળ, અને અમારા પ્રશ્નોની સણાવટમાં બધી એમની જોડે ચર્ચા થઈ અને એમને કીધું છે કે જૂની પેન્શન યોજના માટે અને ફિક્સ પગારના જે પ્રશ્ન છે, વય નિવૃત્તિનું ગુજરાત સરકારમાં અઠ્ઠાવનથી સાઠ વર્ષ માટે અને આઠમા વેતન પંચના ગઠન માટે, એટલે એમને એવું કીધું છે અમને કે કેબિનેટમાં અમે મૂકીશું અને જો કેન્દ્ર સરકાર એ કેબિનેટમાં ને નહીં મૂકે તો અમે ઓલ ઇન્ડિયાની જે અમારી ઇફસેપની કમિટી છે એ લખનઉ ખાતે નવેમ્બરમાં આંદોલનના કાર્યક્રમ માટે મિટિંગ કરશે અને આંદોલનની રૂપરેખા ત્યાં નક્કી કરવામાં આવશે.